નખત્રાણા શહેરમાં છેલ્લા કેટલાક સમયથી ચીભડ ચોરીની ઘટનાઓએ નાગરિકોની ચિંતા વધારી છે. તાજેતરની ઘટનામાં વથાણ ચોકમાં ખેતરપાળ દાદાના મંદિરમાંથી અજાણ્યા શખ્સો દાનપેટી તોડીને રકમ ચોરી ગયા. આ મંદિરને 2 વર્ષ પહેલા પણ ચોરોએ નિશાન બનાવ્યું હતું. 15 દિવસ અગાઉ નખત્રાણા બસ સ્ટેશન પાસે સોનલ પાન સેન્ટરમાંથી 5000 રૂપિયાની રકમની ચોરી થઈ હતી. એ જ વિસ્તારમાં દિલખુશ ડબલ રોટીની દુકાનમાંથી જલારામ બાપાની 2.5 ફૂટની મૂર્તિ પણ ચોરાઈ હતી. જો કે નાની રકમની ચોરીથી પોલીસ ફરિયાદ કરવાનું ભોગ બનનાર લોકોએ ટાળ્યું હતું. નગરજનોએ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સામે કડક પોલીસ કાર્યવાહીની માંગ કરી છે. દરમિયાન ખેતરપાળ દાદાના મંદિર સંચાલક દિનેશ ગોસ્વામીએ કહ્યું કે ઘટના અંગેની જાણ મળતા પોલીસ દ્વારા ઘટના સ્થળે આવી વિગતો મેળવાઈ છે. હાલ પ્રાથમિક ધોરણે તપાસ હાથ ધરાઈ છે.